का શ્રદ્ધા और વિશ્વાસ જમા હુઆ હૈ. હવે આપણે ગુજરાતીમાં વાત કરીએ તો હાલશે ને? રાહુલનાથજીને પીઠ થાબડવાનું મન થાય કે ધન્યવાદ છે જુવાન સાધુડાઓને. કદાચ જે સમયમાં આ સ્થાનમાં આવી અને એણે નિવાસ કર્યો છે ત્યારની શું પરિસ્થિતિ હતી અને આજની શું પરિસ્થિતિ છે એ બધા આપ જાણતા જ હશો. આપને તકલીફ ન હોય તો ઘડીક બેસી જાઓ, બે વાતો કરીએ આપણે. બહેનજીએ તો આપને ઉપદેશ આપ્યો, પણ આપણે બે વાતો ચર્ચાઓની એવી કરીએ કે આપણા જીવનમાં જરૂરિયાત શું છે. બહુ જ મનુષ્ય જીવન કિંમતી છે, અનમોલ છે, ખૂબ જ શક્તિશાળી મનુષ્ય જીવન છે. આ મનુષ્ય જીવનમાં જ આપણા પૂર્વજોમાં જે અહીંયા કંથળનાથજીએ તપસ્યા કરી એનું આજે પણ આપણે કોઈ ભૂલી શકીએ નહીં એવો ઇતિહાસ છે. અમારી જમાત નાથ સંપ્રદાયની હરેક પ્રાંતમાં ફરતી હોય છે, પરંતુ જ્યારથી મહંત કિશનનાથજીએ જમાતની ધુરા સંભાળી ત્યારથી સવિશેષ એમણે પરિભ્રમણ કરી અને નાના મોટા બધા સંતોને આશ્વાસન આપી એમના કાર્યક્રમમાં સોનામાં સુગંધ મળે એવો કાયમને માટે પ્રયાસ કર્યો અને એ પ્રયાસ સારી રીતે સફળ થયો. ચોથી અને આઠમી શતાબ્દીમાં નાથ સંપ્રદાયનો ઉલ્લેખ વેદોમાં, ઉપનિષદોમાં અને પુરાણોમાં જોવા મળે છે. યોગ પ્રક્રિયા પાતંજલિની ખૂબ જ પ્રસિદ્ધ થઈ છે આજે, પણ મેં વડીલ સંતો પાસેથી સાંભળ્યું છે કે અષ્ટાંગ યોગ, હઠયોગ, ક્રિયાયોગ, સહજયોગ, ધ્યાન યોગ, લય યોગ, તંત્ર યોગથી માંડી ક્રિયાયોગથી માંડી અને ભક્તિ યોગથી માંડી બધી ક્રિયાઓ, પ્રક્રિયાઓ, સાધના, સેવાનો માર્ગ હોય કે વિશિષ્ટ સાધના હોય એ મહાયોગી ગુરુ ગોરક્ષનાથજીએ ચોથી શતાબ્દીમાં ખૂબ જ પ્રચલિત સમસ્ત ભારત દેશ નહીં, અન્ય પણ દેશોમાં ભારતની સીમા જ્યારે સવિશેષ હતી, જેમ કે પાકિસ્તાન આજે હિંગળાજમાં છે, પાકિસ્તાનમાં હિંગળાજ માતા છે, આ એક નાથ સંપ્રદાયના કુળદેવી તરીકે પ્રસિદ્ધ છે અમારામાં. તો આપણો દેશની સીમા જ્યારે વિશાળ હતી અને વિરાટ હતી ત્યારે પણ ગુરુ ગોરક્ષનાથજીએ ધર્મનું અને કર્મનું જ્ઞાન આપી સમાજને જીવન જીવવાની કળા શીખવાડી. અને નાથ સંપ્રદાયના સંતો કાનફટ્ટા પણ યોગી કહેવાય છે. અને અમારી નાથ પરંપરાની એક વિશેષતા તો ઘણી છે, પણ કચ્છ કચ્છની એક વિશેષતા, મારી ભૂલ ન થતી હોય તો બહેનજી એમ કોટ के उपस्थिति में कार्यक्रम किया गया है। उस उस कार्यक्रम में पधारे हुए हमारे समस्त नाथ संप्रदाय के शिरमोड़ संतों में महंत श्री परम पूज्य किशननाथ जी तपस्वी जी एवं महंत श्री समुद्रनाथ जी महाराज, पूर्व महंत सोमनाथ जी महाराज, हमारे जूनागढ़ से गोरक्षनाथ जी धुणे के महंत सोमनाथ जी महाराज, अन्य सर्व परम स्नेही परम आदरणीय परम पूज्य समस्त नाथ संप्रदाय एवं सेवक समाज, साधु समाज, राहुल नाथ जी के आमंत्रण के वजह से दूर दूर से पधारे हुए भाविक जनता समाज, भक्त लोग, बहुत ही खुशी और आनंद की बात है। आपके पूर्वजों और हमारे पूर्वजों ने कहा है कि एक समय में ये मनफरा जागीर अति प्राचीन स्थान, जहाँ का इतिहास कंथड़नाथ जी की तपस्थली, जो विशिष्ट सिद्ध पुरुष हो गए, जिसने अपनी तपस्या और अपना त्याग जी પણ કચ્છમાં બિરાજમાન છે. એટલે કચ્છનો એરિયા કાયમને માટે ખાલી એક જ નજર અહીં ખારોઈ ફેરવો ને, ચેતન સમાધિનો કેવો પ્રભાવ છે ખારોઈ ગામમાં, કે જે આજે ગાયોની સેવા અદ્ભુત રીતે તમે લોકો કરી રહ્યા છો. ખૂબ જ ખુશીપો થાય, ખૂબ ખૂબ જ રાજીપો થાય. સંતો જ્યારે યોગીઓ પોતાની એકાંત જંગલ સાધના અને ભજનમાંથી સમય કાઢી સમાજ વચ્ચે આવી અને સમાજને લક્ષ્ય આપે, સેવાનું કાર્ય હોપે, ત્યારે ચોક્કસ સમાજ એ રસ્તે હાલી. ગૌ સેવાનો કાર્યક્રમ હોય કે અતિથિ દેવોનો કાર્યક્રમ હોય કે ભૂખ્યાના ભોજનનું કાર્ય હોય કે પૂર્વજોને શ્રદ્ધાંજલિ કે ભાવાંજલિ કે પુષ્પાંજલિ આપવાનો ભંડારાના કાર્યક્રમો હોય, તો યોગીઓ હજારો કિલોમીટરથી દૂર આપણી વચ્ચે આવી અને આપણને પ્રેરણા આપે છે. અને એ પ્રેરણા સ્વીકાર્યા પછી આપણે કાર્યક્રમ પૂરા થયા પછી પણ આ કાર્યક્રમનો કાયમને માટે આનંદ રહે એટલા માટે આપણે આપણા સમયનો સારો ઉપયોગ કરવો જોઈએ. સૌની સાથે હળીમળી અને પ્રેમથી રહેવું જોઈએ. આજના વિષમ અને વિશિષ્ટ સમયમાં પ્રગતિની સાથે ખૂબ જ ગતિ થઈ રહી છે અને એ ગતિની સાથે આ વિકાસમાં વિકૃતિ ન આવે અને એ વિકૃતિને અટકાવવા માટે સંતોનો એવો ચોક્કસ આપ સૌને ઉપદેશ છે.
ठगी उस ठग को आदेश आदेश आदेश। साधु ऐसा चाहिए जो जंगल में रूख, ना काहू से दोस्ती ना काहू से बैर। साधु ऐसा चाहिए जो कल्लर में कर, ना काहू से दोस्ती ना काहू से बैर। साधु ऐसा चाहिए जो जंगल में रूख, औरों पे छाया करे आपे ओटे धूप। साधु संगति है भली खोले स्वर्ग द्वार, मूर्ख संगति ना भली देत नरक में डार। साधु उपमा क्यों कहूँ यह तो बड़े अमोल, चांदी सोना और मणि ये सब हल्की तोल। बोल शंकर भगवान की जय।
પૂજ્ય બાપુ કો બહોત બહોત ધન્યવાદ, સાદર નમન. હવે વિનંતી કરીએ પરમ પૂજ્ય પીર યોગી શ્રી શેરનાથજી બાપુના ચરણોમાં વંદન સાથે કહીએ. પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા. બીજા માટે જ જીવે છે આ દેશના સંતો. એટલે આ ભગત બાપુનું આ કાવ્ય લાંબુ છે, પણ એક કડી અદ્ભુત છે કે રતન રૂપાળાને મોંઘા મૂલવાળા રે, પણ જુઓ દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, ઉપકારી એનો આત્મા રે જી. આપણી સનાતન પરંપરાના સંતો.